મિત્રો, તમે પણ આવા શોર્ટ વિડીયો બનાવવા માગો છો અને તમારા વિડીયો લાખોમાં વ્યૂઝ મેળવવા માગો છો અને તમને આ ટાઈપનું એડિટિંગ કરતા નથી આવડતું, તો આ વિડીયો સ્પેશિયલ તમારા માટે બનાવ્યો છે. જો આ ટાઈપનું એડિટિંગ કરતા તમને વિડીયોમાં શીખવાડવાનું છું. તમે યુટ્યુબની અંદર મિત્રો લાખો વ્યૂઝ મેળવી શકો છો. અહીંયા મિત્રો એક વખત આપણી ચેનલમાં જઈને ચેક કરી લેજો કે આની અંદર કેટલા વ્યૂઝ મને મળેલા છે અને આની અંદર અર્નિંગ પણ થાય છે અને ચેનલ પણ મોનોટાઈઝ છે. પણ આ ટાઈપનું બેકગ્રાઉન્ડ ઘણા લોકોને ટેક્સ્ટ નથી આવડતું લગાડતા, બેકગ્રાઉન્ડ બનાવતા નથી આવડતું. બધી માહિતી તમને વિડીયોની અંદર લાઈવ પ્રૂફ સાથે આપવાનું છું. બસ વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો. મેન પોઈન્ટ એ છે, ઘણા બધા લોકોની હોય છે કોમેન્ટ કે તમે રમેશભાઈ આ બેકગ્રાઉન્ડ કઈ રીતે બનાવ્યું છે, અને જે સુવિચાર આપણે લખીએ છીએ એ આપણા ખુદના હોય તો અતિ ઉત્તમ રહેશે મિત્રો. અને તમારો ખુદનો વોઇસ હશે તો એનાથી અર્નિંગ પણ તમને વધારે મળશે. અને જો તમે મારી જેમ યુટ્યુબ લાઇબ્રેરીમાંથી ગીતો લગાવીને તમે આ ટાઈપના મોટિવેશન શેર કરો છો તો એમને એમાં તમને છે ને અડધી અર્નિંગ થશે. અને જો તમારું ખુદનું એડિટિંગ હશે, ખુદનું મતલબ વોઇસ હશે તો એમાં તમને વધારે અર્નિંગ થશે. તો આ ટાઈપનું તમારે એડિટિંગ કરવું છે, સુવિચારો બનાવવા છે તો કઈ રીતે બનાવવાના છે એની બધી માહિતી આ વિડીયોમાં તમને આપવાનું છું. વિડીયો આપણી થોડીક લાંબી બનશે. બાકી તમે મારા જેમ તમે પોસ્ટર એડિટિંગ અને ડિઝાઇન અને કોપી પેસ્ટની મિત્રો વાત કરીએ તો કોપી પેસ્ટ તમે કરી શકો છો. જો તમારી પાસે સારા વિચારો કે તમને નથી ફાવતું લખતા તો તમે ગૂગલથી કે કોઈ પણ ફોટો ઉપરથી તમે કોપી કરી શકો છો, પણ એની અંદર છે ને તમારે ફેરફાર કરવાનો રહેશે. એ જ તમે મતલબ જે ટેક્સ્ટ છે ને એ નથી રાખી શકતા, એની અંદર તમારે થોડુંક ફેરફાર કરવું પડે છે. હવે મિત્રો મેન પોઈન્ટ છે આપણો કે આપણે બેકગ્રાઉન્ડ અને જે કોપી પેસ્ટ આપણે કઈ રીતે કરવાનું છે. તો અહીંયા સૌથી પહેલાં તો અહીંયા પિક્સલ લેબને હું અહીંયા ઓપન કરી લઉં છું, એક નવા પેજ તરીકે ઓપન કરી લઉં છું. જો અહીંયા, એટલે જેથી તમને અહીંયા શીખવાડી શકું કઈ રીતે. તો અહીંયા નવા પેજ તરીકે મેં પિક પિક્સલ લેબની અંદર ઓપન કરી લીધું છે. હવે આ સાઇઝની અંદર મિત્રો અહીંયા જે ત્રણ ત્રણ ટપકા છે એના ઉપર તમારે ક્લિક કરીને અહીંયા એક સાઇઝનું ઓપ્શન છે ઇમેજ સાઇઝ, એના ઉપર ક્લિક કરીને આ જે બંને એક જેવા છે બારસો એંસી ને બારસો એંસી, તો જે આગળનું ઓપ્શન છે એના ઉપર ક્લિક કરીને તમારે સાતસો વીસ કરી લેવાના છે. તો ચલો આપણે સાતસો વીસ કરી લઈએ. તો આ બેકગ્રાઉન્ડ ઊભી સાઇઝમાં થઈ ગયો. અહીંયા ટેક્સ્ટ બંને આપણે ડિલીટ કરી દઈએ. હવે આની કલર છે ને તમારો એકદમ પીળો કરી દેવાનો છે. પીળો એટલે આની ઉપર આના ઉપર ક્લિક કરી લો અને જે પહેલાં નંબરનું ઓપ્શન છે કલરનું અને ઉપરના ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે આ કલર થઈ ગયો છે ડન. હવે ઉપરની જે આપણે વાત કરી કે આના ઉપર આપણે અલગ સ્ટાઇલમાં જે જે મારું બેકગ્રાઉન્ડ છે એ જ બેકગ્રાઉન્ડ લગાવવા માગો છો તો આ ટાઈપનું બેકગ્રાઉન્ડ અહીંયા લાવી દીધું છે. જુઓ, હવે આ બ્લેક પટ્ટી પણ છે, કાઢતા નથી આવડતી તો સાઈડમાં મિત્રો તમે ક્લિક કરો તો તમને એક ઓપ્શન મળશે ઇર્સવાળું, એના ઉપર ક્લિક કરી લો અને ક્લિક કર્યા પછી એને ઓન કરી લો. ઓન કર્યા પછી જે આ જે બ્લેક છે ને એને આપણે રિમૂવ કરી લઈએ. તો મેં એને રિમૂવ કરી લીધું છે અને આ ટાઈપનું બેકગ્રાઉન્ડ આપણું છે. હવે આ બેકગ્રાઉન્ડ છે એને આપણે કલરમાં છે ને એકદમ આપણે લાલ કરી લેવાનું છે. તમારે જે તમારી મનપસંદ પણ અહીંયા આપણે મેં લાલ બેકગ્રાઉન્ડ અહીંયા રાખ્યું છે, એને ડન કરી દીધું અને આપણે ઓકે કરીને આપણે એને લોક કરી લેવાનું. હવે આપણું આ ખુદનું બેકગ્રાઉન્ડ બની ગયું મિત્રો. તમે વિચાર કરો કે આ જે બેકગ્રાઉન્ડ છે ને મારું ખુદનું બનાવેલું છે. હવે આની અંદર મિત્રો તમારે જે પણ તમારા સુવિચાર છે, મોટિવેશન છે, જે તમારી પાસે નોલેજ છે, કોઈ પણ મિત્રો તમારે લેખિતમાં લખવાનું છે. તો હું અત્યારે મારી પાસે કોઈ પેસ્ટ કોપી કરેલું છે તો હું પેસ્ટ કરી લઉં એટલે જેથી ટાઈમ વધારે ના લાગે. હવે આ ટાઈપનું લખેલું છે તો એટલે આ ટાઈપનું સેટ કરેલું છે. જે તમે કાંઈ પણ મિત્રો કોપી કરીને ગૂગલથી લાવો છો તો એની અંદર છે ને ઘણા બધા મિત્રો તફાવત હોવા જોઈએ અને ફેરફાર મિત્રો હોવો જોઈએ, જેથી કોઈ પણ લોકો તમને કોપીરાઇટની ઇસ્યુ તમને જોવા ના મળે અને પ્રોબ્લેમ તમને ના થાય. હવે અહીંયાથી હું ઓકે આપી દઉં છું દાખલા તરીકે. ઓકે આપ્યા પછી મિત્રો આ રીતે તમારે સાઇઝ આ રીતે સેટ કરી લેવાની છે અને એના જે ફંટ એટલે કે મોટા કદ કરવા છે અક્ષરો, તો પહેલાં તો એકદમ બ્લેક કરી લઈએ અને જે એ બીવાળું ઓપ્શન છે એના ઉપર તમારે ક્લિક કરીને અહીંયા મોટા અક્ષરો આ રીતે કરી લેવાના રહેશે. હવે મિત્રો મેં અહીંયા આ રીતે લેખિત લખી દીધું છે, તમે જુઓ આ રીતે લખી દીધું છે, એને આપણે લોક કરી દઈએ. હવે જે લાલ ભાગ છે એના ઉપર આપણે લખવાનું છે આજનો સુવિચાર. તો ચલો આપણે એના ઉપર આપણું ખુદનું ટાઇટલ લગાવી દઈએ અને અહીંયા આપણે ગુજરાતી ભાષા કરી લઉં છું. તો આજનો સુવિચાર તો આપણે લખી લીધું છે અને મોટા અક્ષરો કરી લઈએ આ રીતે અને એને આપણે કલરમાં વ્હાઇટ કરી લઈએ જેથી દેખાય સારું અને અક્ષરો થોડાક આપણે મોટી સાઇઝમાં કરી લેવાના છે. વિડીયો ખાસ બન્યા રહેજો મિત્રો, અને આપણે વિડીયો કઈ રીતે બનાવવાનો છે એ પણ હજી જોવાનું છે. હવે આપણી આ ફોટો કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. હવે તમારી ચેનલનો લોગો, નામ કાંઈ લખવું હોય તો બિંદાસથી તમે લખી શકો છો. હવે એને હું સેવ કરી લઉં છું. તો સેવ. હવે મિત્રો આજે મેં બેકગ્રાઉન્ડ લગાવ્યું છે ને એ બેકગ્રાઉન્ડ કદાચ તમારે જોઈએ છે તો મિત્રો ખાસ ફેસબુક પેજની લિંક આપેલી છે, ત્યાં જઈને મેસેજ કરજો તો એ બેકગ્રાઉન્ડ તમને જે ફોટો છે ને તમને મળી જશે, જે આ વ્હાઇટ કલરનો, આ લાલ કલરનો છે ને એ મિત્રો. હવે અહીંયાથી ફોટાને સેવ કરી લીધો. હવે એને આપણે બનાવવાનું છે વિડીયોમાં. તો વિડીયો બનાવવા માટે આપણે આવતું રહેવાનું છે શોર્ટ રીડની અંદર, જે ઇનશોર્ટનું એપ્લિકેશન છે મિત્રો, જોઈ લો ઇનશોર્ટ છે, એની અંદર આવી ગયા છે. આવ્યા પછી નવો પેજ અને અહીંયાથી જે ફોટાનું ઓપ્શન છે આ ફોટો આપણે લઈ લીધો છે. હવે એને આપણે વિડીયોમાં કન્વર્ટ કરવાનું છે. તો અહીંયા પંદર સેકન્ડ કે બાર સેકન્ડનો આપણે શોર્ટ વિડીયો બનાવવાનો છે, તો આ રીતે કરી દેવાનું છે. અને જે એપ્લિકેશનનો લોગો તમારે રિમૂવ કરવો છે તો લોગો પણ મિત્રો ઇનશોર્ટમાં થાય છે, એની ઉપર ક્લિક કરશો એટલે એડ આવશે. એડને તમે રિમૂવ કરી શકો છો બિંદાસથી. એડ આવે એને કાઢી એ જે લોગો છે ને ઓટોમેટિક નીકળી જશે, એડ તમારે જોવાની રહેશે. અને હરેક એપ્લિકેશનની અંદર મિત્રો લોગો કાઢવા માટે એડ આવે છે, ટ્રાય કરી લેજો ખાસ કરીને. તો અહીંયા થોડીક એડ આવી છે તો આપણે એડને અહીંયા જોઈ લઈએ એક વખત, એટલે જે વિડીયોની અંદર લોગો એપ્લિકેશનનો આવે છે એ ઓટોમેટિક મિત્રો રિમૂવ થઈ જાય છે. તો ચલો અહીંયા પાંચ જ સેકન્ડ હજુ બાકી રહી ગઈ. તો એને આપણે વિડીયોને પછી અપલોડ કઈ રીતે કરવાનું છે બધી માહિતી તમને વિડીયોમાં આપવાનું છે. તો આ વિડીયો આપણો તૈયાર થઈ ગયો છે. હવે એને એક ઇફેક્ટ લગાવવાનું છે, તો અહીંયા ઇફેક્ટનું ઓપ્શન છે એના ઉપર ક્લિક કરી લઈએ. ક્લિક કર્યા પછી આ પહેલા નંબરનું ઇફેક્ટનું ઓપ્શન છે એના ઉપર ક્લિક કરી લઈએ અને અહીંયાથી તમને જે સ્પ્લેટ લખ્યું છે એના ઉપર ક્લિક કરી લઈએ એટલે આ ટાઈપનું બેકગ્રાઉન્ડ અને આ ટાઈપનું વિડીયો તરીકે તમારો આ થઈ જશે. હવે એને આપણે સેવ કરી લેવાનું. તો એક્સપોર્ટ કરી લઈએ અને મેં એક્સપોર્ટ અહીંયા કરી લીધું છે. તો એક્સપોર્ટ કરવા માટે મિત્રો અહીંયા થોડીક વાર લાગશે, કારણ કે નેટ ચાલુ છે એટલે એડ વધારે આવે છે, માફ કરજો. તો આ વિડીયો આપણો સેવ થઈ ગયો છે. હવે એ વિડીયો કઈ રીતે આપણે યુટ્યુબની અંદર અપલોડ કરવાનો છે મિત્રો, ખાસ નોંધ કે આપણે આપણા વોઇસ વગરનો વિડીયો બનાવ્યો છે, ખાલી મ્યુટમાં, કોઈ પણ અવાજ વગરનો, કારણ કે મારે યુટ્યુબનું ગીત લગાવવાનું છે. અને જો તમારી પાસે વોઇસ સારો છે અને તમને એડિટિંગ સારું આવડે છે તો તમે તમારો ખુદનો વોઇસ લગાવી શકો છો બિંદાસથી. હવે આપણે જતા રહીએ યુટ્યુબની અંદર, એને આપણે કઈ રીતે અપલોડ કરવાનું છે, કઈ રીતે ગીત લગાવવાનું છે. તો અહીંયા ઘણા બધા જો તમને શોર્ટ વિડીયો જોવા મળે તો શોર્ટ વિડીયોના મ્યુઝિક આપણે લેવાના છે. તો અહીંયા જે આપણા સબસ્ક્રાઈબ મિત્રો ખાસ છે, જે એમની ચેનલ કમ્પ્લીટલી મિત્રો મોનોટાઈઝ છે, જેથી તમને પણ એક ખબર પડે. તો આ વિડીયો ખાસ જોઈ લેજો મિત્રો. આ ચેનલનું નામ છે ગોગાની વાતો અને આ જો શોર્ટ વિડીયો છે બધા અને લાખો અને મિલિયનોમાં વ્યૂ છે, કમ્પ્લીટ ચેનલ મોનોટાઈઝ છે, સિલ્વર બટન પણ લઈ લીધું છે. હવે આમાંથી કોઈ પણ ગીતનું આપણે મ્યુઝિક લેવું છે તો આવી રીતે વિડીયોને ઓપન કરવાનું છે. ઓપન કર્યા પછી જે ગીતનું આઇકન છે એના ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. ક્લિક કરશો એટલે આખા ગીતો તમને અહીંયા જોવા એના મળી રહેશે. તો કોઈ પણ એક ગીત ઉપર આપણે વિડીયો પર ક્લિક કર્યો છે અને અહીંયા લખેલું છે જો સાઉન્ડ ઉપયોગ કરો, એના ઉપર આપણે ક્લિક કરી લઈએ. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને આ ટાઈપનું ઓપ્શન આવશે. તો અહીંયા તમારી ગેલેરી જોવા મળશે. જે ગેલેરી ઉપર ક્લિક કરીને અત્યારે હાલની અંદર જે તમે વિડીયો બનાવ્યો છે એ વિડીયો તમારે આ રીતે લઈ લેવાનો છે. વિડીયો લીધા પછી થઈ ગયું, એના ઉપર ક્લિક કરી લેવાનું અને ક્લિક કર્યા પછી ફરીથી એના ઉપર ડન કરી દેવાનું છે. ડન કર્યા પછી તમારો વિડીયો જે આ ટાઈપનો કંઈક દેખાશે, પછી એના ઉપર ક્લિક કરી લેવાનું છે અને ક્લિક કર્યા પછી અહીંયા તમારા વિડીયોનું મોટિવેશન, આજનો સુવિચાર, એ ટાઇટલ તમારે અહીંયા લખી લેવાનું છે અને એને તમારે છે ને અપલોડ કરી દેવાનો છે. એટલે આ શોર્ટ વિડીયો તમારો તૈયાર થઈ ગયો છે. તો મિત્રો માહિતી તમને કેવી લાગી કોમેન્ટ કરજો અને યુટ્યુબ રિલેટેડ જે પણ મારી પાસે નોલેજ છે એ નોલેજના મિત્રો વિડીયો બનાવશું. જે નોલેજ આપણી પાસે હોય જ નહીં તો એનો વિડીયો બનાવવાની કોઈ જરૂર પણ પડતી નથી, કારણ કે કોઈ પ્રશ્ન કરે કે આનો મતલબ શું થાય અને આપણને ખબર ના હોય તો એ વિડીયો આપણે બનાવવાની જરૂર નથી. તો આ માહિતી કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.